મુજાશ નહીં, મુજાશ નહીં મારા યાપા હમીર, મુજાવાનું ન હોય હું શિકોતર બોલો. પણ મિત્ર, આ તો શિકોતર છે ને હોનું છે બાપો. અને આપા હમીરની આ શિકોતરની હાજરી થઈ ગઈ છે અને માં આવ્યા છે બાપે, તો ખાલી પાંચ બોલ જોતવા છે આટલા બધા માણાની માલિપા પાંચસો પાંચસો ના. એ મારી આપા હમીરની શિકોતરને કોણ વધાવે છે બાપ? અને દુનિયાની માલિપા, જગતની માલિપા મારી શિકોતરનો એક દાડો તમને ભેટો થાય અને મર્યામાંથી જો બસાવવું નહીં તો તો દુનિયામાં હું આપા હમીર કમાણીની માલિપા આવેલી ગાંડી એક શિકોતર નો હો બાપ. હે પણ માં આવ્યા છે, માની હાજરી થઈ ગઈ છે અને શિકોતરના નામ માથે પાંચ બોલ માંગ્યા છે મારો બાપ. મારું પરિવારની માલિપા લાલાભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને માને વધારે મારી શિકોતર રાજી થાય. ધાર્મિક ભાઈ અહીંયા પાંચમી વાર આપીને પાંચસો ને એક રૂપિયા આપીને મારી શિકોતરને વધાવે છે. મારા આપા અમીરની શિકોતરને વધાવો, મારી શિકોતરમાં જાજુ જાર આપે બાપ. હજુ ખાલી પાંચ બોલ માંગે છે મારો બાપલો, પૂરા પાડી દેજો. આજ શિકોતર મારી એ કદાચ જો મારા નામ માથે વાપરો અને જગતમાં મારી આપા અમીરની દેવ કે જો પૂરું ન પાડી દઉં ને. ગોબરભાઈ બુધાભાઈ એમના તરફથી પાંચસો ને રૂપિયા આપીને મારી સંતના બેડાની શિકોતરને વધાવે. અને મારી રોગમાયા કે દાદા એ દુનિયામાં દુઃખ પડે, વેળા પડે, અને એવા સમયે કદાચ આવીને ઊભી રહું તો એ માનશે કે હું આપા હમીરની શિકોતર બોલી ગઈ હતી.
સુરત થી એક હજાર રૂપિયા આપી.
ભલુભાઈ કાવાભાઈ સુરત એમના તરફથી મિત્ર અહીંયા એક હજાર ને એક રૂપિયા આપીને મારા આપા હમીરની શિકોતરને વધાવો. મારી શિકોતરમાં જાજુ આપે તાળી પાડો તે મારા વાળા એક ભાવથી. અને હવે માને રાહડે રમાડવો તો ઊંચા કરીને ભાવથી તાળી પાડજો. અને આપા હમીરની શિકોતર રાહડે રમતી તેથી શું કહેતા હોય, રાહડે રમે માં ઉડે ને રમે માં ગલા શિકોતર માડી રાહડે રમે દો.
રાહડે રમે માં ઉડે રમે માં ગેલી શિકોતર માં રાહડે રમે. એ આવી મારી દરિયાનો ઉમંગ શિકોતર
એ વધાવી લેજો બાપ, એ વધાવી લેજો બાપ. એ મારી રાહડે રમો, મારી બેડલે રમો જો,
એ આવી લઈ લો કાટલા લઈ લો.
મારી ઘેલા શિકોતરમાં બેડલે રમો. એ દરિયો વાલો માને એ રાખડો વાલો માં.
કારીગર, કારીગર.
મારી ઘેલા શિકોતર ને દરિયો વાલો.
એ આવી જાઓ લાલાભાઈ, હા, એ આવી જાઓ લાલાભાઈ. એ ગોબરભાઈની મોજ, હા.
ભલાઈ શિકોતરની ભલાઈ બા, ભલાઈ શિકોતરની ભલાઈ બા.
ભાઈની મોજ ભલે.
હે.